એ આને કેતો કરીશ પ્રેસ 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 હોય તો હું હે હે હું હે પ્રેસે તો ભાઈ લાપડે ઓય સાહેબ તમે આગળ એ તો હું હે હું હે પ્રેસ એટલે ને સાહેબ અરે બે બે હું માર ખાઈ પ્રેસ હું હે પ્રેસ એટલે ઓય વિડિયો દેતો નહીં એ ગાર એટલે હું હે ઓ ઓય એ રે મને મૂક દે રે ઉપર જા ઉપર જાવ એ હો નથી હો હા હા